7થી 8 લાખ રૂપિયાનો વીઘો થઈ જાય. વીઘે 700 મણની આસપાસ ઉત્પાદન આવી શકે.
રોપની ફેરબદલી કરીને ટ્રાન્સપ્લાન્ટ કરીને તમે વાવો છો.
500થી 800 મણ સુધી શેરડી નીકળે વીઘે. એક મણનો અંદાજે ભાવ અત્યારે 200થી 450 રૂપિયા સુધીનો ભાવ હોય.
નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેતીવાડીની માહિતી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ લાવતા રહીએ છીએ, જેથી કરીને ખેડૂત મિત્રો માહિતગાર બને અને આપણું જે સ્લોગન છે કે ખેડૂત છે તો જગત છે, એ ઉપર આપણે સૌ નિર્ભર છીએ અને આખી સૃષ્ટિ અને આખી પૃથ્વી નિર્ભર છે. તો મેઇન આપણે અવારનવાર ખેડૂત મિત્રોને મળતા હોઈએ છીએ અને જે રીતે આપણે અવારનવાર આજે અરવિંદભાઈ નામના જે ખેડૂત છે એનું આપણે ઘણું બધું અવનવા પાકોનું ઘણું બધું ઇન્ટરવ્યૂ પણ તમે આ વિડીયોમાં અને આ પ્લેટફોર્મમાં જોયેલા હશે. તો એની સાથે ફરી પાછા આપણે વાતચીત કરીશું અને શેરડીનું વાવેતર એ નવી ઢબથી જે કરે છે એની પાસેથી મેઇન જે ખાસિયત છે જે વાવેતર કરવાની એ આપણે જાણવાની છે. તો એની વિશે આજે માહિતી આપવી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું જે બટન છે એને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણું જે ફેસબુકમાં પણ મેઇન આપણું પેજ છે એને પણ ફોલો અને લાઇક કરો. તો આપણી સાથે જે ખેડૂત જોડાઈ ચૂકેલા છે એનો પહેલાં પરિચય લઈએ, ક્યાંથી આવે છે અને કયા પ્રકારના પાકનું એણે વાવેતર કરેલું છે અને કેવી માહિતી આપણે એની પાસેથી મેળવવાની છે વાતચીત કરીએ. તમારો પરિચય આપો.
અરવિંદભાઈ લાલજીભાઈ ધોરી, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ.
હા હા, ઓકે. હવે અરવિંદભાઈ, તમે જે આ શેરડીનું વાવેતર કરેલું છે એ શેરડીના કયા પ્રકારની જાતનું વાવેતર કરેલું છે અને કેટલા દિવસનો પાક થયો છે એ ખેડૂત મિત્રોને જણાવો.
હવે આ શેરડીનું વાવેતર છે, ધોરી દેશી શેરડી કહેવાય અને એ આપણે મકર સંક્રાંતિ ઉપર ખાવા માટેની આ શેરડી છે.
હા, શેરડી.
આ સિસોડામાં કે બીજે ક્યાંય ના હાલે, બરોબર?
ઓકે
એટલે આ ખાવા માટેની જ શેરડી છે.
ઓકે, હા
શિયાળાની સિઝનમાં કે આપણે શરીરમાં શક્તિ આપે એ માટે આ શિયાળાની સફેદ શેરડી, ધોરી દેશી કહેવાય ટૂંકમાં.
હા, સફેદ શેરડી. હા, હવે તમે જે આ સફેદ શેરડીનું વાવેતર જે કરેલું છે એ કેટલા સમયથી અને કેટલા વર્ષોથી તમે કરતા હો છો?
હું ધોરી દેશી 5 વર્ષથી કરું છું અને આ દેશી ખાતર ભરી અને વાવવાનું અને રોપ કરીને વાવો તો વીઘે 200 મણનો ઉતારો વધારે આવે અને ડાયરેક્ટ કાતરા કરીને વાવો તો એમાં એટલો ઓછો આવે.
હા હા હા
અને રોપવાળી વસ્તુ એ 40થી 50 દિવસ વહેલી થાય,
હા, અને ઓલી થોડીક મોડી નીકળે.
મોડી નીકળે અને વધારે થાય.
હા
અને રોપવાળી વસ્તુમાં રોગ ઓછો આવે, ઓલામાં રોગ વધારે આવે અને ટૂંક સમયે સાચવવી પડે અને શેરડી થઈ જાય.
હા હા,
આ તમારી શેરડી 8 મહિનામાં થઈ જાય.
ઓકે ઓકે. વાલા ખેડૂત મિત્રો, આ અરવિંદભાઈ નામના જે ખેડૂત છે એનો એક ખૂબ સારો એવો વિચાર કે તમે જોયા હશે અને આગળના પણ ઇન્ટરવ્યૂ કે બધી વસ્તુ જે છે એ રોપની ફેરબદલી કરીને ટ્રાન્સપ્લાન્ટ કરીને તમે વાવો છો.
હું પ્લાન કરીને જ વાવવું છે.
જેથી કરીને અને સારું એવું ઉત્પાદન પણ મેળવે છે અને સારી એવી ક્વોલિટી બને છે, જેના કારણે એને બજાર ભાવ પણ સારા મળે છે ક્યાંક ને ક્યાંક. હવે શેરડીમાં મેઇન તમારી ખાસિયત, વાવવાની જે ખાસિયત છે એ ખેડૂત મિત્રોને જણાવો, જેથી કરીને કાતલાવાળી જે ખેડૂત મિત્રો ડાયરેક્ટ શેરડી વાવે છે એમાંથી એને વધારે સમજાય.
જે ડાયરેક્ટ ખેડૂના કાતરા જમીનની અંદર સામાં વાવે એની અંદર ફૂટાવ ઓછા આવે, આમાં રાડા વધારે આવે, ફૂટ વધારે કરે અને એકી સાથે આવે.
હા, ઓકે, હા
ને ઓલું એક એક થાય, એક મોટો થાય પછી બીજો ફૂટે, બીજો મોટો થાય ત્રીજો ફૂટે, એટલે એમ ફૂટાવ પછી શક્તિ ન આવે જાજી.
હા, ત્રીજો ફૂટે. હા, આમાં ફૂટની શક્તિ વધારે આવે.
અને આની અંદર સીધી ફૂટની શક્તિ એક હારે ગ્રોથ થાય
હા, એ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે ફૂટની શક્તિ કેવી છે પણ તમે જોઈ શકો છો કે એક જ રાડામાં અન્ય વધારે ફૂટ જોવા મળે છે, જેથી કરીને એના થુમડા હોય એ થુમડામાં પણ આપણને વધારે સારો એવો હાથો બને અને સારી એવી એમાં રસદાર શેરડી બની શકે. બીજી તમારી ખાસિયત?
અને એકી સાથે બધી આ શેરડી થાય, રોપની શેરડી, ઓલી અલગ અલગ થાય, વામર પાકે.
હા હા, મોર પાકવામાં છે.
હા,
અને મેઇન આશરે શેરડીનો પાકવાનો જે સમયગાળો હોય એ ખેડૂત મિત્રોને જણાવો.
આ ધોરી દેશી શેરડી આ તમારી 8 મહિનાથી ચાલુ થઈ જાય.
ધોળી દેશી. હા,
હાર્વેસ્ટિંગ કરવું હોય તો 8 મહિના કરી શકો. 8થી 12 મહિના સુધી તમે હાલે, 12 મહિના સુધી પછી હાલે, જેટલી વેચાય એટલી વેચાય, ન વેચાય તો છેલ્લે આ બિયારણમાં વહી જાય.
ઓકે, હા હા. અને ઘણા બધા ખેડૂત મિત્રોને તમે જે રીતે રોપવાળી સિસ્ટમ જે કરેલી છે એવી ઘણા બધા ખેડૂત મિત્રોને એ પ્રકારની સિસ્ટમ અપનાવી હોય તો એ કઈ રીતે અપનાવી શકે?
હમ હમ હવે રોપને એનું મશીન આવે, એને ટૂંકમાં મશીન કહો તો મશીન આવે.
હા, ઓકે, હા
આપણે મશીન નથી લીધું, અમે તો હુડા લીધા છે, હુડાથી કટિંગ કરીને એને વાપરી છે.
હા હા, ઓકે,
મશીન બનાવવાનું છે, એ મશીનથી કટિંગ થાય. એટલે એ રોપ તમારે ટ્રેની અંદર કરવો હોય તો થાય ને ગાદી કેરો કરીને ગાદી કેરામાં થાય.
હા, ઓકે,
અને એ 45 રોપ થાય એટલે રોપને ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે.
ટ્રાન્સપ્લાન્ટ કરીને. હવે તમે જ્યારે રોપ પાવાનો હોય ત્યારે હોતે આપણે ખેડૂત મિત્રોને એક માહિતીનો આપણે વિડીયો બતાવીશું, જેથી કરીને એને વધારે ખ્યાલ આવે. તો વાલા ખેડૂત મિત્રો, કમિંગ સૂન એટલે કે આવનારા સમયમાં આપણે એ પણ વિડીયો બતાવીશું કે કઈ રીતના શેરડીનું કટિંગ કરવું, કે પ્રકારનું વાવેતર કરવું અને કઈ પ્રકારના રોપનું ઉછેર કરવો, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે.
હા, હમ હમ
બીજું તમે ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
બીજું તો આ બિયારણની જે છે એ 9 મહિનાથી 10 મહિનાની શેરડી થાય, એ તમારે જ્યારે એ ટાઈમ પીરિયડ થાય ત્યારે એમાંથી તમે બી બનાવો તો ઝડપથી અને સારું બિયારણ થાય.
હા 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 હા, સારું બિયારણ. હવે ખેડૂત મિત્રોને બીજી એ માહિતી આપો કે શેરડીની મુખ્ય માર્કેટ અને એનો વેપાર કરવો હોય તો તમે વાડીએ બેઠા બેઠા, ખેતરમાં બેઠા બેઠા કઈ રીતે કરી શકો?
વાડીએ બેઠા બેઠા તો થાય, આપણે વેપારીના કોન્ટેક હોય એ લોકો થઈ શકે, નકર આપણે મોટા સિટીની અંદર ક્યાંય જવું પડે, ત્યાં કોઈ વેપારી વેચતા હોય ને કોન્ટેક લઈને નંબર લઈને કહેવાનું કે આ રીતના મારે છે શેરડી, તો એ લોકો આવીને જોઈ જાય ને પાસ કરી જાય, એટલે તમે જે મણિકા ઉપર ભાવ આપવાના.
હા હા, તો થઈ શકે ડાયરેક્ટ પોતાના માણસ. ઓકે,
અને 500થી 800 મણ સુધી શેરડી નીકળે વીઘે.
16 ગુઠાના વીઘામાં, 16 ગુઠાના વીઘામાં જેટલી 500.
હા, 16 ગુઠાનો વીઘો.
હા, તો વાલા ખેડૂત મિત્રો, 16 ગુઠાના વીઘામાં આપણે ખૂબ સારો એવો અરવિંદભાઈનો કહેવાનું થાય કે ભાઈ 16 ગુઠાના વીઘામાં 500થી 800 900 મણ સુધીનો ઉપયોગ ઉતારો બેહે.
800 મણ સુધીનો ઉતારો બેહે. હા,
અને એક મણનો અંદાજે ભાવ કેટલો હોઈ શકે?
એક મણનો અંદાજે ભાવ અત્યારે 200થી 450 રૂપિયા સુધીનો ભાવ હોય.
હા
તેમાં જેવી જેવી જાડાઈવાળી શેરડી હોય ને અને સીધી શેરડી હોય એને 450 રૂપિયા ભાવ છે અત્યારે.
હા હા હા. તો વાલા ખેડૂત મિત્રો, જોવા જઈએ તો એક વીઘા દીઠ ભાવતાલ પણ સારો મળે, 500 મણ, અને એને સાથે આપણે 200 રૂપિયા ખાલી ગણીએ તો પણ ખૂબ સારો એવો ફાયદો આપણને વધારે થતો હોય છે.
હા, એ 200 રૂપિયા તો નીચાના નીચા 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 200 રૂપિયા ભાવ અને ઊંચા ઊંચા 450 રૂપિયા ભાવ.
નીચામાં નીચા 200 રૂપિયા. હા હા
પછી જેવી ક્વોલિટી એ પ્રમાણે એનો ભાવ થાય.
હા હા, 1 લાખ રૂપિયાનો વીઘો આસાનીથી થઈ શકે એમ.
આ 1 લાખથી 4 લાખ સુધીનો વીઘો થાય અને આપણે હાથે વેચવા જાય તો 7થી 8 લાખ રૂપિયાનો વીઘો થઈ જાય.
હા હા હા
આ બજારમાં તમે વેચવા જાઓ એટલે આપણે ટ્રેક્ટર ટ્રોલી લઈને વેચવા જાય એટલે ત્યાં તમે 600થી 700 રૂપિયા મણમાં આપણે વેચી શકીએ હાથથી જાતથી વેચવો હોય તો.
હા, ઓકે, જાતથી વેચવું હોય તો.
એટલે થોડું હોય તો એ થાય, મોટું જાજુ વાવેતર હોય એટલે એ ના થાય. એટલે અમે એ 20-25 વીઘાનું 30 વીઘાનું વાવેતર હોય એટલે અમે એ છૂટક વેચવા અમે શક્ય નથી.
ઓકે,
અમે હોલસેલમાં સીધી અહીંથી ગાડીઓ ભરાઈ દઈએ છીએ.
હા, હોલસેલમાં જ. તો ખેડૂત મિત્રોને કેટલા વીઘાનું પણ આનું શેરડીનું વાવેતર કરવું જોઈએ? કેમ કે અવારનવાર પાકો તો 5 વીઘાનું 10 વીઘાનું એમ કરતા હોય, તો આનું અંદાજે કેટલા વીઘાથી વાવેતર ચાલુ કરવું જોઈએ જેથી કરીને ખેડૂતોને સારો એવો બલ્કમાં ફાયદો થાય?
હા, સ્ટાર્ટ બેજની અંદર 2 વીઘાનું વાવેતર કરવાનું.
હા,
પછી એવું લાગે તો તમે વેચીએ કેપેસિટી કેવડી છે આપણી, માંગ કેવી છે એ પ્રમાણે આવતી છે, એટલે પછી ડબલ કરવો કે 3 ગણું કરવું.
કેપેસિટી, હા,
પણ સ્ટાર્ટ બેજમાં તમારે થોડું વીઘો કે 2 વીઘા કરવાનો, એ આવતી સાલમાં શું થાય એના ઉપર આગળ હાલવાનું.
એ રીતે થઈ શકે. ઓકે, હવે ખેડૂત મિત્રોને એ જણાવો કે શેરડી વાવવાથી ખેડૂત મિત્રોને કેવો ફાયદો થાય બીજા પાક કરતાં, પાણીની સમસ્યા કેવી આમાં નડે, બીજા રોગોનું પ્રમાણ કેવું આવે એ પણ થોડુંક જણાવી દો ખેડૂત મિત્રોને.
આમાં શેરડીની અંદર એક સુકારો આવે અને બીજો કાળી ચરમી આવે અને ઈરું આવે.
હા હા, ઓકે,
તો એમાં એ સામાન્ય દવાઈઓ તમે વાપરો તો એ બધી કંટ્રોલ થઈ જાય છે.
હા
શેરડીમાં કોઈ સ્પેશિયલ એવું નથી કે આની અંદર બહુ ખર્ચાળ છે દવાઈનો કે સ્પ્રેનો કે ખાતરનો.
હા, એવું કઈ બધા. હા
ખાતર થોડુંક બે બે વાર નાખવું પડે, 3 વાર, અને દેશી ખાતર ભરીને વાવવાનું એટલે એ માઇક્રોન્યુટ્રન્ટ બધા મળી જાય એટલે આસાનીથી થઈ જાય.
હા, આસાનીથી થઈ જાય. ઓકે, અને ટપકમાં વાવવાથી શું ફાયદો થાય અને ડાયરેક્ટ ધોરિયાથી પાણી પાવાથી શું ફાયદો થાય એ ખેડૂત મિત્રો?
હવે ટપકથી વાવવાથી શેરડીનો ગ્રોથ સારો થાય છે અને ડાયરેક્ટ ધોરિયાથી વાવવામાં થાય ના થાય એવું નથી, પણ ટપકની જે ગ્રોથને શક્તિ મળે એ ઓલી ડાયરેક્ટ ધોરિયા ઉપર ન મળે.
હા હા, ઓકે, એ રીતનું થઈ શકે આસાનીથી. બીજું ખેડૂત મિત્રોને તમે કેવો સંદેશ છેલ્લો આપવા માંગશો કે જેથી કરીને ખેડૂત મિત્રો અવારનવાર પાકોનું વાવેતર બદલાવે અને વધારે ફાયદો મેળવી શકે?
એટલે આ શેરડીમાં પાકમાં તો વર્ષો વર્ષ થોડું ઘણું તો અલગ અલગ વાવવાનું જ, બધું એકધારી શેરડી વાવવાની એવું જ નહીં.
હા હા
જાજી હોય તો શેરડી ના હોય, પણ બધું થોડું થોડું વાવવાનું કે અલગ અલગ આપણે બધી ટાઈમ પિરિયડમાં બધે વસ્તુ હાર્વેસ્ટિંગ કરી શકીએ, વેચાણ કરી શકીએ.
હા, અને નીકળી શકે.
આપણે ઓલું એ જાજુ હોય તો ન થાય કરે.
હા, અને તમારે આજે શેરડીનો પાક અત્યારે ઊભો છે, કેટલા દિવસનો થયો છે?
અત્યારે આ 5 મહિનાનો શેરડીનો પાક છે.
ઓકે, અને આમાંથી અંદાજે એક વીઘે કેટલું તમે ઉત્પાદન લઈ શકો છો અથવા તો કેટલું તમને ગણતરી છે કેટલું આવી શકે?
અમારે ઉત્પાદનને વીઘે 700 મણની આસપાસ ઉત્પાદન આવી શકે.
ઓકે,
એટલે આ સાલ તો શું છે, થોડુંક ફૂટાવ શક્તિ ઓછી આવી છે વાતાવરણ હિસાબે.
હા, વાતાવરણના પરિસ્થિતિ. તો વાલા ખેડૂત મિત્રો, આવી રીતે આપણે અવારનવાર ટેકનોલોજીની સાથે સાથે ખેતીવાડીની માહિતી, ખેતીવાડીના વિચારો સાથે અવારનવાર ખેડૂત મિત્રોને મળતા રહીશું, જેથી કરીને આપણને વધારે માહિતી મળે અને સાથે ખેતીમાં ઉત્તરોત્તર પ્રગતિની સાથે કેવા કેવા નવા નવા પાકોના સંશોધનની સાથે આપણે પાક વાવીએ એ પણ આપણને માહિતી મળતી રહે. જોતા રહો હરમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતી ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની.